GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
આપણી સાથે પ્રભાબેન તાવિયાડ અત્યારે જોડાયા છે, અહીંયાથી સાંસદ રહ્યા છે તેઓ. પ્રભાબેન, શું કહેશો, આ વખતે માહોલ કેવો છે?
આ વખતે અમે ભાજપને પાડી દઈશું, જે
પણ પાડી કઈ રીતે દેશો?
હરાવી દઈશું.
પણ હરાવવા માટે લોકોનું સમર્થન જોઈએ.
અને લોકોનું સમર્થન આજે હજુમ તમે જોયું, લોકો સ્વયંભૂ આયા છે. હા, એટલે અમે દરેક બૂથમાં કામ કરીશું અને ભાજપને હરાવીશું. ભાજપને બહેનોના સન્માન માટે, કિસાનોના સન્માન માટે, યુવાનોની નોકરી માટે, હા, બેરોજગારોને આપણો જે કાયદો છે મનરેગા, એ કાયદાને આ ગોળીને પી ગઈ સરકાર. તો એ બધા પોઈન્ટ લેવાય. નળ સે જળ આવશે એમ કે છે, પણ જળ નથી આવ્યું, નળ આયા છે. હવે જોજો તમે, પાણી વેરો આવી જશે. નળ તો આવ્યો પણ પાણી વેરો આવી જશે. નળ આવ્યો, પાણી નથી આવ્યું. કડાણાનું પાણી દાહોદ સુધી જાય છે, રસ્તામાં ફતેપુરા, સંતરામપુર અને સંજેલી બાજુ આપે છે, પણ બાકીના લોકોને પાણી પીવાનું આપતા નથી. એટલે એ કડાણાનું અમારે પીવાનું પાણી જોઈએ. નર્મદાનું પાણી જે હાફેશ્વરની જે યોજના છે 2012માં મંજૂર કરી છે, તે છતાં એ એને પૂરી નથી કરતા અને અમને સિંચાઈનું પાણી નથી આપતા. એટલે મારા ભાઈઓને ગુજરાત હાલો એમ કે છે, શબ્દ વાપરે છે, અમે ગુજરાત મજૂરીએ જઈએ છીએ. તો એની કડવી સચ્ચાઈ છે કે લોકોને એક જ ફસલ માંડ થાય છે, વરસાદ આધારિત હોય છે. એટલે આ સમજી શકો છો કે અમારે બહુ જ તકલીફ છે. નથી શિક્ષકો ભરતા, નથી તલાટીઓ ભરતા, નથી બધી કોન્ટ્રાક્ટ સિસ્ટમથી ચાલે છે. અને સાથે સાથે અમારી જે ટ્રાઇબલની ગ્રાન્ટ છે એ આખી આખી સરકારી કચેરીઓ નકલી થઈ જાય. તમે દૂધ નકલી, ચાવલ નકલી, દહીં નકલી એવું તો સાંભળ્યું હતું, પણ સરકારી કચેરી નકલી, એના ઓફિસરો નકલી, એનો પીએસઆઈ નકલી, એનો પેલો બોટાદ બાજુ તો ટોલ ટેક્સ નકલી. આનાથી વધારે ખરાબ શું હોઈ શકે? અને તે છતાં હું ફરી કહીશ કે મણિપુરમાં અમારી જે બહેનોને નગ્ન કરીને પરેડ કરી હતી અને એ કરવાવાળા ભાજપવાળા હતા, એ બિન આદિવાસી હતા, આદિવાસી બહેનોની ઇજ્જત લીધી, એનો અમારે બદલો લેવાનો છે.
પણ પ્રભાબેન, એક સવાલ એ ઊભો થઈ રહ્યો છે ને કે જે રીતે, કારણ કે કોંગ્રેસના નેતાઓ છોડીને જઈ રહ્યા છે કોંગ્રેસ પાર્ટીને, 40 વર્ષ રહેલા અર્જુન મોઢવાડિયા.
એ કોંગ્રેસના નેતાઓ જઈ રહ્યા છે, મારા ભાઈઓ અહીંયા સાબુત છે, છે કે નહીં? કાર્યકરો અહીંયા છે.
અચ્છા, કાર્યકરો છે, પણ નેતા જતા રહેશે તો કાર્યકર્તા શું કરશે?
અરે નેતા એને ત્યાં હોશિયાળા થઈને ફરે છે, ત્યાં જઈને હોશિયાળા ફરે. અહીંયા પહેલી લાઈનમાં બેઠા હોત અને ત્યાં છઠ્ઠી લાઈનમાં બેસેલા છે, નમી નમીને ઝૂકી ઝૂકીને. હવે આપણે ફરી મળીએ, અમારે જવું છે.
અને પ્રભાબેન, પણ ખાસ કરીને આ વખતે કોંગ્રેસ આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે, તમને લાગે છે આનાથી ફાયદો થશે?
તો અમે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બધા અમારા આદિવાસી બક્ષી આદિવાસી, બક્ષી, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, આ બધા અમે ભેગા થઈને ભાજપને પાડી દઈશું. પાડીશું કે નહીં? બસ.
અને તમને લાગે છે કે આ વખતે મોંઘવારી જેવો મુદ્દો પણ હશે કે રામ મંદિર જ માત્ર મુદ્દો છે?
અરે રામ મંદિર, અમે મારા પિયરમાં અમે સીતારામ બોલીએ, હું શામળાજીની છું, અને અહીંયા અમે જય ગુરુ બોલીએ અને રામ રામ બોલીએ. દિલમાં છે અમારે રામ. હા, અને એટલે એ તો ક્યારનું હવાઈ ગયું. અમે જ્યારે મળીએ ને નવેસરથી મળીએ ને તો રામ રામ કહીએ, રામ રામ જ બોલીએ. અને એ ત્યાં જઈએ તો નહીં, આસપાસ આકાશમાં અંતરમાં આભાસ, ઘાસ ટાસની પાસ પણ વિશ્વપતિનો વાસ.
વિશ્વપતિનો વાસ છે, વાત સાચી છે. અને પણ રાજનીતિ થાય છે વિશ્વપતિ ઉપર, એને લઈને શું?
તમે કહો કે જે 60 રૂપિયાનું પેટ્રોલ હતું 110 સેન્ચુરી વટારી ગયું, અને 48 રૂપિયાનું ડીઝલ હતું તે પણ 93 રૂપિયા અત્યારે વેચાઈ રહ્યા. એક મને એક નથી સમજાતું, 35 પૈસા રોજ ના વધતા હતા, એ કાંઈનું ગણિત હતું. રોજ 35 વધે, રોજ 35 પૈસા, રોજ 35 પૈસા, આ 35 પૈસા પછી એક સાથે બહુ વધી ગયું, એમ થયું કે હા હા થઈ ગઈ. અને અમે આંદોલન કર્યા કે મોંઘવારી સામે, ત્યારે એમણે તૈયારીમાં 10 રૂપિયા ઘટાડી દીધા. કઈ જાતનું ગણિત છે એમ કહો. એ હમણાં રાહુલજીએ કીધું ને, ગરીબોને ચૂસી ખાઈને મોટા મોટા ઉદ્યોગપતિઓના ખિસ્સા ભરવાના છે. તમે માનશો, અમને મારે ત્યાં સોલર વીજળી છે, સોલરમાં વધારાની વીજળી આવે ને તો મને 2.5 રૂપિયા કે 3.5 રૂપિયા આપે, અને એનું તમે જો બિલ ભરવા જાવ તો એક યુનિટના 8 રૂપિયા આ અદાણી વાળા લે છે. હવે આપણે ફરી મળીશું.
બિલકુલ, પ્રભાબેનના મુદ્દા છે એ છે આમ આદમીને સ્પર્શતા અને ખાસ કરીને આ આદિવાસી વિસ્તારની અંદર લોકોને સ્પર્શતા મુદ્દા છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.